જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દ્વાદશ સ્કંદ અધ્યાય પાંચ, પરીક્ષિતના મૃત્યુના ભયનું નિવારણ. સુખદેવજી બોલ્યા, આ શ્રીમદ ભાગવતમાં જગતના આત્મા અને જેમના હર્ષથી બ્રહ્મા તથા ક્રોધથી રુદ્ર જન્મ્યા છે તે ભગવાન શ્રી હરિનું જ વારંવાર વર્ણન થયું છે. હે રાજન, તમે આ ભાગવત શ્રવણથી કૃતાર્થ થયા છો. માટે હું મરી જઈશ આવી પશુ બુદ્ધિ તજી દો, કારણ કે જેમ આ દેહ પૂર્વે ન હતો અને હમણાં ઉત્પન્ન થઈ નાશ પામશે, તેમ તમે પૂર્વે કે હમણાં પણ ઉત્પન્ન થયા નથી, માટે નાશ પણ પામવાના નથી. વળી જેમ બીજ અંકુર રૂપે જન્મે છે તેમ તેમ પુત્ર પૌત્રાદિના રૂપે જન્મવાના નથી, કારણ કે અગ્નિ જેમ લાકડાથી જુદો છે તેમ તેમ દેહાદિથી જુદો છે. અર્થાત દેહ ઉત્પન્ન થાય છે, આત્મા ઉત્પન્ન થતો નથી. જન્મ વગેરે આત્માના ધર્મ નથી, પણ દેહના છે. જુઓ, જેમ સ્વપ્નમાં પોતે પોતાના મસ્તકનું કપાવું જુએ છે, તેમ જાગ્રત અવસ્થામાં પણ પુત્રાદિના જન્મને તથા પિતા વગેરેના દેહના મરણ વગેરેને પોતે જુએ છે. એ ઉપરથી જણાય છે કે આત્મા જન્મ રહિત અને મરણ રહિત છે. જેમ ઘડો ભાંગી જતાં તેની અંદરનું આકાશ પૂર્વેનું પેઠે મહાકાશ રૂપ બની રહે છે, તેમ દેહ પરમ તેમ દેહ મરણ પામતા જીવ ફરી બ્રહ્મ સ્વરૂપ થઈ રહે છે. અર્થાત દેહરૂપ ઉપાધિને લીધે આત્માને આ જન્માદિ સંસારનો ભ્રમ થયો છે, માટે જ્ઞાન દ્વારા તે ઉપાધિ દૂર થતાં જીવ મુક્ત થાય છે. હવે જ્ઞાનથી લયની ભાવના કરવા આત્માને માયાએ કરેલો દેહાદિ ઉપાધિના સંબંધનો પ્રકાર અહીં કહું છું. આત્મા સાથે સંબંધવાળા દેહો, ગુણો તથા કર્મોને મન ઉત્પન્ન કરે છે અને મનને માયા ઉત્પન્ન કરે છે. આ રીતે માયા વગેરે ઉપાધિના સમુદાયથી જીવને સંસાર લાગુ થાય છે. સ્વતઃ જીવને સંસાર નથી, એમ ઉદા ઉપાધિના કારણે જીવને સંસાર છે, માટે તે ઉપાધિનો નાશ થતાં જીવપણું ચાલ્યું જાય છે. એ વાત દ્રષ્ટાંત સાથે સાંભળો. જેમ તેલ, ઘી વગેરે સ્નેહ તેનું પાત્ર, દિવેટ અને અગ્નિનો સંયોગ જ્યાં સુધી હોય ત્યાં સુધી દીવાનું દીવાપણું જણાય છે, તેમ તેલ, ઘી જેવા કર્મ તેના પાત્ર જેવું મન, દિવેટ જેવો દેહ અને અગ્નિ સંયોગ જેવા ચૈતન્ય ભાસ આ સર્વ હોય છે ત્યાં સુધી દીવા જેવો આ દેહ કરેલો સંસાર જીવને જણાય છે. અને રજોગુણ, સત્વગુણ અને તમોગુણ વૃત્તિ વડે સંસાર ઉત્પન્ન થાય છે અને પાછો નાશ પામે છે. માટે દીવાની પેઠે સંસાર જ નાશ પામે છે, પણ તેમાં જણાતો આત્મા નાશ પામતો નથી, કેમ કે આત્મા સ્થૂળ દેહ તથા સૂક્ષ્મ દેહથી જુદો, સ્વયં જ્યોતિ, આકાશની પેઠે દેહાદિ પ્રપંચનો આધાર, નિર્વિકાર, અનંત અને ઉપમા ઉપમા રહિત. માટે હે સમર્થ રાજા, દ્રષ્ટા દ્રશ્યના અનન્ય વ્યક્તિગતવાળી અને વાસુદેવ ભગવાનના ચિંતનવાળી બુદ્ધિથી તમે પોતે જ દેહાદિ રૂપ ઉપાધિમાં રહેલા આત્માના વિચાર કરો. બ્રાહ્મણના શાપ વાક્યથી પ્રેરાયેલો તક્ષક નાગ તમને બાળી શકશે નહીં, એ તો તારા શરીરને જ બાળી શકશે, કારણ કે મૃત્યુના સાધનો મૃત્યુના પણ મૃત્યુરૂપ ઈશ્વરને બાળી શકતું નથી. હું છું તે જ પરમાધામ બ્રહ્મ છે, તેમજ પરમપદરૂપ બ્રહ્મ તે હું છું. આપ વિચાર કરતા તમે ઉપાધિ રહિત બ્રહ્મમાં આત્માને સ્થાપી એકય ભાવના કરશો ત્યારે ઝેરી મુખ વડે તમારા પગને કરડવા તક્ષક નાગને તમારા શરીરને અથવા જગતને તમારા પોતાથી જુદું તમે જોશો નહીં. હે તાત પરીક્ષિત રાજા, આત્મારૂપ તમે જગતના આત્મારૂપ શ્રી હરિની લીલા જે પૂછી હતી તે મેં તમને કહી, વધારે શું સાંભળવા ઈચ્છો છો? શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દ્વાદશ સ્કંદ અધ્યાય પાંચ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.